તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મુખતા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી બરાબર તમે એમ તો પ્રશ્ન પૂછે હું પાંચ હજાર લેન પ્રશ્ન નથી પૂછતો પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હોય છે બરાબર માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે

સંકલન માં મુદ્દો પૂછો એટલે લખાય એમ તમે રોડે લાઈન નીકળી જાવ સરકાર સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભા લખાય ને જવાબ આપવા બંધાય છે વિરોધ પક્ષના જવાબ આપવા બંધાયે સરકાર બંધારણ ની વાત કરું રોડ ની વાત નથી કરતો અને યાત્રા લઈ નીકળીએ તો પ્રશ્ન થાય લોકશાહી માં બંધારણ અધિકાર આપ્યો છે કેવું તમારે લોકશાહી બંધારણ નો અધિકાર છે હું નથી કોંગ્રેસમાં નથી ભાજપમાં હું ખેડૂત ને પૂછીએ છીએ હું ભાજપ નથી કોંગ્રેસ નથી હું ખેડૂત

તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઓગણ માં પાણી આવે છે લોકશાહી માં પ્રશ્ન કરવાનો અધિકાર લાલ પાણી નો

બોલો ભારત માતા કી હવે મહત્વની વાત એ છે કે આવકારી છીએ કોઈ વાતો કોઈ મુદ્દા આવકારી છે ને વેદના પીડા ભેગી કરવા નીકળ્યા છે અને વેદના પીડા ભેગા કરીને ભાજપ ના માથે નાખવાની છે બાપા ભાજપની માથે નાખવાની છે પણ ત્રણ મહત્વના મુદ્દા લઈને નીકળ્યા છે આખી વાત આપણે સાંભળ્યા પછી ચર્ચા કરવી વધારે સારી રહી ત્રણ મહત્વના મુદ્દા લઈને પદયાત્રા નીકળી છે પહેલો મુદ્દો એ છે કે કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય એ રીતે જે પેલા પાણી ભરાતા હતા પાણી આવે એનાથી ઘેડને વાંધો નથી પાણી આવે એને એનાથી ઘેડને વાંધો નથી પણ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણી આવે એનાથી ઘેરને વાંધો નથી પણ કેમિકલ વાળું પાણી ન આવવું જોઈએ ને એનો નિકાલ થવો જોઈએ આ મુદ્દાને લઈને પહેલી માંગ આપણી આ છે પહેલી માંગણી આપણી આ છે માંગણીઓ જુઓ સમજો પછી આપણે ચર્ચા કરીએ વધારે સારું રહે બીજી માંગણી કે આ વખતે જે પૂર આવ્યું અને પૂરના કારણે જે ખેડૂતોને નુકસાન થયું જે મગફળી માટીનું ધોવાણ થયું તો આપણી માગણી એવી છે કે સદંતર પાક ફેલ છે પડઘા પડે છે ઈકો થોડું સદંતર જે નુકસાન થયું છે તો ઘેરને પૂરગ્રસ્ત જાહેર કરી કેડને પૂરગ્રસ્ત જાહેર કરી અને સંપૂર્ણ સહાય આપો અને સ્પેશિયલ પેકેજ આપો આ આપણી બીજી માંગણી છે ત્રીજી માંગણી એ છે ત્રીજી માંગણી કે જે દરિયા કાંઠે કેનાલ છે ઈ કેનાલ આખી ખોદાઈ ગઈ 1 કિલોમીટર માં ખોદાતી નથી 1 કિલોમીટર માં ઈ 1 કિલોમીટર માં નથી ખોદાતી 15 વર્ષથી નથી ખોદાતી ખબર નહી ભગવાન જાણે લોઢું આવ્યું કે હું આવ્યું ખોદાતી નથી તો આપણી માગણી એ છે કે કેનાલને તાત્કાલિક ખોદી અને કાર્યરત કરો જેથી આ બાજુના ગામડાઓમાં ખારા પાણી અને પીવાના મીઠા મોરા પાણીની સમસ્યા છે એનું નિરાકરણ થાય આ ત્રીજી માગણી છે આ ત્રણેય માંગણીઓને લઈને આ પદયાત્રા આજે અહીંયા બાલાગામ પહોંચી છે પણ મહત્વની વાત એ છે મહત્વની વાત એ છે લોકો માટે લડવા નીકળ્યા હોઈએ લોકો માટે અવાજ ઉઠાવવા નીકળ્યા હોઈએ ક્યારેક ખોટી રીતે કોઈ વાતો ને અલગ રીતે લઈ જવી એ યોગ્ય નથી અખોદર ની મિટિંગમાં પણ મેં કીધું અને અખોદર ની મીટિંગમાં પણ મેં સાહ ની મીટિંગ ને યાદ કરી બામળાશા ની મીટિંગ ને મેં યાદ કરી તી અને જનતા માટે જ્યારે લડવા નીકળીએ ત્યારે આમાં હાથ બાર આઠ ન હોય આમાં હાથ બાર આઠ ન હોય